અમદાવાદ Kalol Mehsana 8 લેન હાઈવેના કામકાજનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. સરકારે મુખ્ય કોન્ટ્રાક્ટર પર નજર રાખવા માટે એક ઇન્ડિપેન્ડન્ટ કન્સલ્ટન્ટની નિમણૂક માટેનું ટેન્ડર બહાર પાડ્યું છે. આ સલાહકાર પ્રોજેક્ટના બાંધકામ અને જાળવણીના તબક્કે સરકારના પ્રતિનિધિ તરીકે કામ કરશે. કોન્ટ્રાક્ટરે તૈયાર કરેલી તમામ ડિઝાઇન અને ડ્રોઈંગ્સની ટેકનિકલ ચકાસણી કરવાની સત્તા સલાહકાર પાસે રહેશે. પ્રોજેક્ટની ગુણવત્તા જાળવવા માટે સાઇટ પર લેબોરેટરી સ્થાપવામાં આવશે, જ્યાં વપરાતા મટીરીયલનું પરીક્ષણ સલાહકારની હાજરીમાં કરવામાં આવશે. જો મટીરીયલ નક્કી કરેલા માપદંડ મુજબ નહીં હોય તો તેને નકારી કાઢવાની સત્તા સલાહકારને આપવામાં આવી છે. આ સમગ્ર પ્રોજેક્ટ મોડિફાઈડ એન્યુઇટી ધોરણે હોવાથી કોન્ટ્રાક્ટરને થતી ચૂકવણીનો આધાર સલાહકાર દ્વારા આપવામાં આવતા પેમેન્ટ સર્ટિફિકેટ પર રહેશે. કામમાં વિલંબ અથવા સુરક્ષાના નિયમોના ભંગ બદલ સલાહકાર કોન્ટ્રાક્ટરને નોટિસ આપી શકશે અને દંડની ભલામણ કરી શકશે. બાંધકામ પૂર્ણ થયા બાદ સલાહકારના સંતોષકારક રિપોર્ટ પછી જ પ્રોજેક્ટને કાર્યરત કરવાનું પ્રમાણપત્ર આપવામાં આવશે. સમગ્ર 24 મહિનાના બાંધકામના સમયગાળા દરમિયાન સલાહકારે જીઓ ટેગિંગ સોફ્ટવેર અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા કામની પ્રગતિનો માસિક રિપોર્ટ સરકારને સબમિટ કરવાનો રહેશે. આ વ્યવસ્થાનો મુખ્ય ઉદ્દેશ પ્રોજેક્ટમાં ટેકનિકલ ચોકસાઈ અને પારદર્શિતા સુનિશ્ચિત કરવાનો છે. કલોલ અને આસપાસની વધુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્ટોરીઝ માટે અમને ફોલો કરો.